તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 4/3/2024ને વાર સોમવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંની ટેકાના ભાવથી 320 લાખ ટનની ખરીદીનો લક્ષ્યાંક છે. મોટાભાગના રાજ્યોમાં 15મી માર્ચ સુધીમાં ખરીદી શરૂ થવાનો અંદાજ. જૂનાગઢ માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 460 રૂપિયાથી ઉપરમાં 518 રૂપિયા અને મહુવા માર્કેટયાર્ડમાં 380 રૂપિયાથી ઉપરમાં 574 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે સિંગતેલની ડિમાન્ડ હોવાથી ભાવમાં સુધારા તરફ તેજી જોવા મળી. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. રાજકોટ માર્કેટયાર્ડમાં મગફળીના ભાવ 1095 રૂપિયાથી ઉપરમાં 1312 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1000 રૂપિયાથી ઉપરમાં 1308 રૂપિયા સુધી બોલાયા. કપાસ. તો ખેડૂત મિત્રો, કપાસની વાત કરીએ તો કે સારા રૂની અછતના પગલે ભાવમાં થોડા સમયથી બજારમાં તેજીનો ચમકારો લાગ્યો છે. કપાસના ભાવમાં 10થી 15 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. ગોંડલ માર્કેટયાર્ડમાં કપાસના ભાવ 1400 રૂપિયાથી ઉપરમાં 1585 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 1125 રૂપિયાથી ઉપરમાં 1431 રૂપિયા સુધી બોલાયા. તુવેર. તો ખેડૂત મિત્રો, તુવેરની વાત કરીએ તો કે આ વર્ષે તુવેરના પાક અને ભાવમાં જલજલો જોવા મળી રહ્યો છે. તુવેરની આવક ઉપર તમામ બજારનો આધાર રહેલો છે. આગામી દિવસોમાં બજાર 2000 રૂપિયાની નજીક જોવા મળી શકે છે. મહુવા માર્કેટયાર્ડમાં તુવેરના ભાવ 1400 રૂપિયાથી ઉપરમાં 1968 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 1600 રૂપિયાથી ઉપરમાં 1970 રૂપિયા સુધી બોલાયા. ધાણા. તો ખેડૂત મિત્રો, ધાણાની વાત કરીએ તો કે ધાણાની માંગ અને આવક વચ્ચે ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે. ધાણાના ભાવમાં એક મહિનાથી મણે 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. જૂનાગઢ માર્કેટયાર્ડમાં ધાણાના ભાવ 1300 રૂપિયાથી ઉપરમાં 1576 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1150 રૂપિયાથી ઉપરમાં 1811 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુની આવક અને વધુ વાવેતરના પગલે ભાવની સપાટી નીચેની તરફ જોવા મળી રહી છે. જીરુના ભાવ આગામી સમયમાં 5000 રૂપિયાથી ઉપરમાં 5500 વચ્ચે જોવા મળી શકે છે. રાજકોટ માર્કેટયાર્ડમાં જીરુના ભાવ 4300 રૂપિયાથી ઉપરમાં 5200 રૂપિયા અને જૂનાગઢ માર્કેટયાર્ડમાં 3275 રૂપિયાથી ઉપરમાં 3681 રૂપિયા સુધી બોલાયા. તો ખેડૂત મિત્રો, મગફળી વેચવામાં ઉતાવળ ના કરવી, કારણ કે મગફળીના ભાવ વધશે કે ઘટશે તેના અનુમાન વિશેનો વીડિયો ચેનલ પર મૂકેલો છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.